સુદ સાતમ ને ગુરુવાર ઈસવીસન સત્તરસો નવ્વાણું તારીખ ચાર નવેમ્બરે જલારામ બાપાનો જન્મ થયો હતો સૌરાષ્ટ્રના ગોંડલ નજીકના વીરપુર ગામમાં તેમનો જન્મ લોહાણા સમાજમાં ઠક્કર જ્ઞાતિમાં થયો હતો તેમની માતાનું નામ રાજબાઈ અને પિતાનું નામ પ્રધાનભાઈ હતું બંને પતિ પત્ની સેવાભાવી આથી નાનપણથી જ જલારામના જીવનમાં માતા પિતાના ગુણ ઉતરી આવ્યા હતા માત્ર સોળ વર્ષની નાની ઉંમરે જલારામના લગ્ન થયા લગ્ન બાદ પત્ની વીરબાઈને જલારામે જણાવી દીધું કે મને સંસારિક જીવનમાં રસ નથી વીરબાઈ પણ ખાનદાન કુટુંબમાંથી આવતા હતા તેથી તેમણે પતિના પગલે ચાલવાનું સ્વીકાર્યું અને પતિ સાથે સેવા પરાયણના યજ્ઞમાં એક સાચી અર્ધાગ્નિ બનીને પડખે ઊભા રહ્યા માત્ર અઢાર વર્ષની ઉંમરે જ જલારામે ફતેહપુરના સંત ભોજલરામને ગુરુ તરીકે સ્વીકારી ગુરુમંત્ર ગ્રહણ કર્યો ગુરુના આશીર્વાદથી તેમણે લોકસેવાની સાથે સદાવ્રત શરૂ કર્યું તેઓ હંમેશા કહેતા રામનો આપ્યો રોટલો ખાધા કરતા ખવડાવો મીઠો જલારામના આ મંત્રથી લોકો વધુ પ્રભાવિત થયા અને તેમના સદાવ્રતમાં લોકો તરફથી વણમાગી સહાય આવવા લાગી સહાય અને સદાવ્રતનો સતત વિકાસ થતો ગયો જલારામનું ધૂપસળી જેવું જીવન લોકમાનસમાં એક સાચા લોકસેવક તરીકે પ્રતિષ્ઠિત થઈ ગયું અને લોકો તેમને એક દેવી અવતાર માનવા લાગ્યા સમય વીતતો ગયો વીરપુરના પાદરમાં લોકસેવાનો સાગર હિલોળા લેવા લાગ્યો ત્યારે જલારામના જીવનમાં એક પ્રસંગ બન્યો એક સવારે વૃદ્ધ સાધુ જલારામના આંગણે આવ્યા અને કહ્યું જલારામ વૃદ્ધત્વ મને ઘેરાઈ ગયું છે બધા શિષ્યો મને છોડીને જતા રહ્યા છે ચર્ચારિત ઘડપણમાં મારી સેવા કરે એવું કોઈ નથી તું તારી પત્નીને મારી સેવા કરવા માટે મને આપ સાધુની આવી માંગણી પછી જલારામે પત્નીની ઈચ્છા જાણી ખચકાયા વિના વીરબાઈને વૃદ્ધા સાધુને સોંપી દીધી વીરબાઈને લઈ સાધુ ગામના પાદરે આવી અટકી ગયો તેનાથી જલારામનું આ દાન જીરવાયું નહીં લોક નિંદાથી તેનું મન પરિવર્તન પામ્યું તરત જ તેમણે પોતાની ભિક્ષા માટેની જોડી અને હાથમાંનો દંડ વીરબાઈને આપી કહ્યું વીરબાઈ આ લ્યો આ જોડી અને આ દંડ થોડી વાર સાચવો હું થોડું કામ પતાવી અબઘડી આવું છું સાધુ ગયા તે ગયા સાંજ પડી પણ પરત ન આવ્યા સૂર્યાસ્ત સુધી પ્રતીક્ષા કરી વીરબાઈ ઘરે પરત આવ્યા અને પતિને સઘળી વાત કરી આ વિસ્મય પ્રેરક ઘટનાને જલારામે સહજ ભાવે સ્વીકારી લીધી અને ભૂલી પણ ગયા લોકવાયકા કહે છે કે ભગવાન પોતે સાધુના રૂપે જલારામની ટેકની પરીક્ષા કરવા આવ્યા હતા આ સાધુની જોડી અને દંડ આજે પણ જલારામના સમાધિ મંદિરમાં મોજૂદ જગતમાં પત્નીનું દાન કરનાર બે વીર પુરુષો સૌરાષ્ટ્રની ભૂમિમાં થયા છે એક જલારામ બાપા અને બીજા સાસટ્યો કાઠી સાસટ્યાએ પોતાની પત્ની તોરલને કચ્છના બહારવટિયા જેસલને સોંપી દીધી હતી ધન્ય છે આ સૌરાષ્ટ્રની ભૂમિને સદાવ્રત અને લોકસેવાએ જલારામ બાપાનું મોક્ષ દ્વાર ઉઘડી ગયું ઈસવીસન સન અઢારસો એક્યાસીમાં ફેબ્રુઆરી મહિનાની ત્રેવીસમી તારીખે મહાવદ દશમીના દિવસે બ્યાસી વર્ષની જીવનની લાંબી સફર કાપી જલારામ બાપાએ આ નાશવંત જગતનો ત્યાગ કર્યો પરંતુ તેમની લોકસેવાએ આ લોકસેવકને અમર કરી દીધા આજે પણ વીરપુરમાં જલારામ બાપાએ શરૂ કરેલી લોકસેવાની સદ પ્રકૃતિ ઝળહળે છે આજે પણ સદાવ્રત ચાલે છે કોઈ જ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર અહીં ભૂખ્યાઓની જઠરાગની શાંત થાય છે એક પણ રૂપિયો લીધા વગર એક પણ રૂપિયાનું દાન સ્વીકાર્યા વગર વીરપુરના જલારામ બાપાના મંદિરે હજારો ભક્તો કઢી ખીચડીનો પ્રસાદ ગ્રહણ કરે છે કોઈપણ નાત કે જાત અમીર કે ગરીબના ભેદભાવ વગર હજારો ભક્તો બાપાના દર્શને આવે છે કઢી ખીચડીનો પ્રસાદ ગ્રહણ કરી જલારામ બાપાના આશીષ મેળવે છે કેટલાય ભક્તો બાપાને અંતઃહ્રદયથી પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે બાપા જલારામ તેની ઈચ્છા પૂર્ણ કરે છે પણ ખરા સૌરાષ્ટ્રની ભૂમિમાં જન્મેલા જલારામ બાપાનું સૂત્ર છે રામનો આપ્યો રોટલો ખાધા કરતા ખવડાવો મીઠો જે આપણા જીવનમાં ઉતારી મનુષ્ય અવતાર નો આ ફેરો સફળ કરી શ્રી જલારામ બાપાની જય તો આ હતી જલારામ બાપાની જીવન ગાથા હવે સાંભળશું જલારામ બાવન સોરઠ ભૂમિ પાવન ધામ વીરપુર નામે એ મા ગામ પ્રગટ્યા ત્યાં શ્રી જય જલારામ જન સેવાનું કરવા કામ રાજબાય માતાનું નામ प्रधान जी पितानु नाम लोहणाज्ञाती हरखाई नाम स्मरता राजी थाई संत पधार्या एने द्वार राजबाई की तो सत्कार उज्जवल था से तारी कु एउ बोल्या ए नीचे मु सवंत 1856 माई कातक का आशीर्वाद थी प्रगटया राम नाम पडय श्री जय जलाराम आव्याते धाम, ओलख्या श्री जय जलाराम मात पिता स्वमी गया काका मोटा थया।

रघुवीर्नु हे धरता ध्यान एक समय संतो नो संग आवी जमाव्यो भक्ति रंग चला राम पासे आज आव्या सीधू लेवा काज चला राम लई माथे भार देवा चाल्या एने द्वार पाड़ोशी ने लागी लाई काका कहवाने के केहवाने वाला काका दोड़िया त्याई चला सु देवा ने जाय घबरामण छूटी तेवान पत रखे छे दीन दयाल श्रीराम जय राम जय जय राम श्रीराम जय राम जय जय राम छाणा कया तो छाणा थाई खीना बदले जड़ देखाई पाड़ोशी तो भोठो थाय दुरीजन कर मो थी पसताय चला भगत ने लगनी थी पितर बारी उघड़ी गई यात्रा करवा की थी हाम पची फरिया ए चारे धाम गुरु करवाने प्रगट्यो भाव फतेहपुर जैली था लाओ पूजा भगत की गुरुदेव व्रत लेके रवा साची सेव सवन अठार सो तेर माय सदा व्रत नु स्थापन थाई, वीर बाय सु लक्ष्मी नार सेवानी राखे संभार साधु संतो आवे नित्या चला बापानी जोई प्रीत अन्न तणा नी थी छलकाई બાધા આખડી થી દુખ જાય બાપા સૌ માં ફાળે રામ ખવરાવી ને લે આરામ ગાડા ભરી અન્ન આવે જોય સાધુ સંતો ખૂબ જ ખાય તન મન ધન થી દુખિયા જન આવી નિત્ય કરે છે ભજન બાપા સૌ ના દુખ હરનાર ભેદ રાખે કાઈ થોડા જનના ના કહું છું નામ મળ્યો છે જેને આરામ જમાલ ઘાચી જે કહેવાય દીકરો તેનો સાજો થાય દરજી હરજી પેટનું દુઃખ ટાળી ત્યાં પામ્યો છે સુખ મૃત્યુ પામ્યો કોળી એક પિતા એનો કળગ્યો છે બાપા હૈયે કરુણા થાય रामेश नाम्नी धून मचाय तयो सजीवन तेनो बाण राम नाम नो जय जय कार श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम पुण्य तप्यो बापा नु आय वाल उतर्यो अवनी माय करी कसोटी मांगी ना જોવા કેવું દિલ ઉદાર ધન્ય ધન્ય છે વીરબાઈ નાર પ્રભુ સમજાણ્યા છે ભરથાર આજ્ઞા આપો છું તૈયાર સેવા સંતની સાચો સાર સેવા કરવા ગયા સતી જાણી ત્રિભુવન નાય પતિ આકાશવાણી માં સંભળાય ધન્ય જલા ભક્તિ કહેવાય દંડો જોડી વીરબાઈ હાથ દૈને અલોપ થયા તે ના વાયક પહોંચ્યા વીરપુર ગામ સૌએ સમર્યા સીતારામ આજે પણ વીરપુર ની માય સૌએ એના દર્શન થાય જનસેવા તો ખૂબ જ કરી ઠાર્યા સૌને પોતે ઠરી ઓગણીસો સાડત્રીસ માય બાપા સીધા વ્યા વૈ કુઠ માય મનુદાસ જે બાવની ગાય દુઃખ થી છૂટી સુખિયા થાય શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી જલારામ બાપાની જય આવ છે વીરપુરના જલારામ બાપાનું મહિમા જે વ્યક્તિ શ્રી જલારામ બાપાની ભક્તિ તન મન ધનથી કરે છે તેના સર્વ દૂર થાય છે સર્વ દુઃખ મટે અને સર્વ પ્રાપ્ત થાય છે જે શ્રી જલારામ બાપામાં ઊંડો વિશ્વાસ રાખે છે તેની ઈચ્છા બાપા પૂર્ણ કરે છે શ્રી જલારામ બાપાનું સ્મરણ મનથી કરવાથી શરીરમાં નવી શક્તિનો સંચાર થાય આવો મહિમા છે વીરપુરના જલારામ બાપાનો બાપાની જીવન ગાથા તેમજ જલારામ બાબાની તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે શ્રી જલારામ બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય જલારામ જરૂર લખજો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ